દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની મહેર શરૂ થઈ છે વિભાગની પ્રમાણે વરસાદ રહ્યો છે જેથી ખુશીની લહેર જોવા મળી રહી છે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની મહેર શરૂ થઈ છે હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે જેથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે ખેડૂતોએ શેરડી ડાંગર કપાસના પાકની વાવણી શરૂ કરી દીધી છે પાકને નિયત પાણી મળી રહે તે ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે દક્ષિણ ભારતથી મુંબઈ અને નવસારી સુરતમાં વરસાદને ભારે સમય લાગ્યો છે એક સપ્તાહ મોડો પહોંચ્યો છે જોકે ધીમી ધારે સારો પડી રહ્યો છે જેથી વરસાદને લઈ ખેડૂતોએ વાવણી સહિતના કાર્યો શરૂ કરી દીધા છે તેથી આગામી સમયમાં ભારે વરસાદ થાય તેવી આશા ખેડૂતો સેવી રહ્યા છે આ વર્ષે જે રીતે મોસમ વિભાગની આગાહી હતી વરસાદ વહેલો આવશે પણ જે રીતે અઠવાડિયાથી વરસાદ નવસારી સુધી જ આવ્યો હતો અને ખેડૂતો વારંવાર ચાટક નજરેની રાહ જોતા હતા જે રીતે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારા વરસાદ રવિવારથી શરૂ થયો છે સાથે સાથે આજે પણ ખૂબ જ સારો વરસાદ સમગ્ર પંથકમાં થયો છે ખાસ કરીને ઓલપાડ વિસ્તારમાં પણ ખૂબ જ સારો વરસાદ થયો છે એટલે ખેડૂતોમાં એક ઉત્સાહ છે ખુશીનું વાતાવરણ છે સ્વભાઈ છે કે વરસાદ થાય એટલે ખેડૂતો વાવણીની સિઝન થઈ જતી હોય છે અને ખાસ કરીને પોલપાલ પ્રદેશમાં આજથી વાવણીની પણ શરૂઆત થઈ ગઈ છે ખેડૂતોમાં ખુશહાલી છે અને જે રીતે વરસાદ જો જોઈએ તો અઠવાડિયે જેટલો લેટ આવ્યો છે તો ખૂબ જ સારો વરસાદ છેલ્લા એક દિવસમાં પડ્યો છે એને કારણે ખેડૂતોમાં આનંદ છે અને જે રીતે મોસમ વિભાગની આગાહી છે કે આ વર્ષે ખૂબ જ સારો વરસાદ થશે એટલે ખેડૂતોમાં એક ઉત્સાહનું વાતાવરણ છે કે કહ્યું હવામાન વિભાગની આગાહી હતી કે ખેડૂત ચાતક નજરે રાહ જોઈ રહ્યા હતા દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની લોકો રાહ જોઈ રહ્યા હતા સમગ્ર પંથકમાં છેલ્લા થોડા દિવસોથી સારો વરસાદ થઈ રહ્યો છે જેથી ખેડૂતોમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ખેડૂતોએ વાવણી શરૂ કરી દીધી છે બીરો રિપોર્ટ સુરત